મિત્રો, આ છે જીગ્નેશ મેવાણીનો અસલી ચહેરો, આ છે જીગ્નેશ મેવાણીની અસલી માનસિકતા. આ જીગ્નેશ મેવાણી જાહેર કાર્યક્રમના સ્ટેજ ઉપરથી આવું નિવેદન આપી રહ્યો છે. આ જીગ્નેશ મેવાણી કહી રહ્યો છે કે જો મારે બહેનો હોત તો જીગ્નેશ તેની બહેનને એક મુસ્લિમ પરિવારમાં પરણાવે. આ જીગ્નેશ મેવાણી તેની બહેનના લગ્ન મુસ્લિમ પરિવારમાં કરાવડાવે. આ છે આ જીગ્નેશ મેવાણીની અસલી માનસિકતા. અને ઘણા હિન્દુઓ જ્યાં જીગ્નેશ મેવાણીને ખંભે ઉચકીને તેનો જય જયકારો કરી રહ્યા છે, આ જીગ્નેશ મેવાણીના વખાણ કરી રહ્યા છે, એ જયચંદ જેવા હિન્દુઓ માટે આ નિવેદન એમના ગાલ ઉપર તમાચો છે. આપણી ગુજરાતીમાં ઓલી કહેવત છે ને કે કાળિયાની સાથે ધોળિયો બાંધીએ તો તેનામાં વાન ના આવે પણ શાન જરૂરથી આવે. બસ એવી જ રીતે આ જીગ્નેશ મેવાણી જે રીતે વર્ષોથી આ અર્બન નક્સલી સોચ ધરાવનારા, આ વામપંથી વિચારધારા ધરાવનારા, આ દેશને ટુકડે ટુકડે કરનારી ગેંગો સાથે વર્ષોથી જે કામ કરી રહ્યો છે, એટલે આ જીગ્નેશ મેવાણીમાં તેમનો વાન ના આવ્યો પણ એમની શાન જરૂરથી આવી ગઈ છે. આ જીગ્નેશ મેવાણી પોતાને દલિત સમાજનો મસીહા ગણે છે, પરંતુ મારા વહાલા દલિત સમાજના ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે તમે આ જીગ્નેશ મેવાણીનું જે વાયરલ રેકોર્ડિંગ થયું છે એકવાર જરૂરથી સાંભળી લેજો. આ વાયરલ જીગ્નેશ મેવાણીના રેકોર્ડિંગને મેં મારી યુટ્યુબ ચેનલ Amit Ahir ઉપર અપલોડ કરેલું છે, ત્યાં જઈને તમે જરૂરથી એ રેકોર્ડિંગ સાંભળજો, એટલે તમને પણ આ જીગ્નેશ મેવાણીનો અસલી ચહેરો, આ જીગ્નેશ મેવાણીની અસલી માનસિકતા ખબર પડી જશે. આપણે ગુજરાતભરની અંદર હિન્દુ સમાજની જે દીકરીઓ, હિન્દુ સમાજની બેન દીકરીને આ વિધર્મીઓ લવ જેહાદનો શિકાર બનાવીને તેમનું શારીરિક અને માનસિક શોષણ કરે છે, એને અટકાવવા માટે થઈને હિન્દુ સંગઠનના ગુજરાત સરકાર રાત દિવસ મહેનત કરી રહી છે. ત્યારે આ જીગ્નેશ મેવાણી જેવા આ વામપંથી વિચારધારા ધરાવનારા, આ અર્બની નક્સલી સોચ ધરાવનારા, આ સનાતન હિન્દુ ધર્મ વિરોધી જેવા આ જીગ્નેશ મેવાણી જાહેર કાર્યક્રમ ઉપરથી આવું લવ જેહાદને પ્રોત્સાહન આપતા નિવેદનો આપી રહ્યા છે. આ જીગ્નેશ મેવાણી દ્વારા કોઈ અજાણતા આપવામાં નિવેદન અજાણતા આપવામાં આવેલું નિવેદન નથી, પરંતુ જાણી જોઈને આપવામાં આવેલું આ જીગ્નેશ મેવાણીનું નિવેદન છે. કારણ કે એ ખુલ્લેઆમ આ લવ જેહાદને સમર્થન કરે છે, કારણ કે એની સોચ સનાતન હિન્દુ ધર્મ વિરોધી સોચ છે. અને આ વામપંથી વિચારધારા ધરાવનારાઓ, આ અર્બન નક્સલી સોચ ધરાવનારા લોકો કોંગ્રેસની સરકારમાં સરકાર ખુદ પોતે ચલાવતા હતા એવા ઘણા દાખલા તમે ગૂગલ સર્ચ કરીને જોઈ શકશો. પરંતુ જેવી જ રીતે બે હજાર ચૌદ થી કેન્દ્ર અંદર નરેન્દ્ર મોદીજીની સરકાર આવી, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, એટલે આ વામપંથીઓ બખોલમાં જઈને છુપાઈ ગયા છે. પરંતુ ક્યારેક ક્યારેક એના આ પ્યાદાઓ આવા નિવેદનો આપીને એ જાહેર કરી રહ્યા છે પોતાની માનસિકતા કેવી છે. હર હંમેશા સનાતન હિન્દુ ધર્મ વિરોધી સોચ ધરાવનારા લોકોને જે રીતે અમુક હિન્દુઓ સમર્થન આપી રહ્યા છે, તો એ હિન્દુઓ માટે એક આ સમજી લેવાની, આ માનસિકતાને સમજી લેવાની, આ આવા લોકોના લક્ષણોને સમજી લેવાની ખાસ જરૂર છે, કારણ કે આવનારા સમયમાં આ લોકો તમારા જ પગ ઉપર કુહાડી મારવાના છે. એ પણ સો એ સો ટકા સત્ય વાત છે. સનાતની હિન્દુએ પોતાના બાળકોનું ભવિષ્ય, આવનારી પેઢીને જો સુધારવી હોય તો આવા વામપંથી વિચારધારા ધરાવનારા, આવા અર્બન નક્સલી સોચ ધરાવનારા, આ જીગ્નેશ મેવાણી જેવા આ બધાના પ્યાદાઓથી હિન્દુ સમાજે દૂર રહેવાની જરૂર છે, કારણ કે આ લોકો તમને એવી વાતોમાં ફસાવીને તમારા મત લઈને ધારાસભ્ય બનીને તેમનો જે આ પ્રોપગેન્ડા છે એને વધારે ફેલાવવા માંગે છે. અને આવી એમની વાતોમાં આવીને આપણે અમુક હિન્દુ સમાજના જે લોકો આમને સમર્થન આપે છે પોતાની જ કબર ખોદી રહ્યા છે, એ વાત પણ સો એ સો ટકા સત્ય વાત છે. હજી પણ સમય છે તો સનાતની હિન્દુ સમજી જજો અને આવા લોકોને જાકારો આપજો, જેથી કરીને આપણા સનાતન હિન્દુ ધર્મની આપણી દીકરીઓને બચાવી શકીએ, આપણા સનાતન હિન્દુ ધર્મના તહેવારોમાં જે રીતે પથ્થરમારો થઈ રહ્યો છે તેમને અટકાવી શકીએ. અને સરકાર ખૂબ મજબૂતાઈથી કામ કરી રહી છે તો આવી સરકારને આપણે સમર્થન આપીએ, ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપીએ અને આપણા આવનારા ભવિષ્યને ઉજ્જવળ કરીએ. મિત્રો, હજી સુધી તમે આ પેજને ફોલો કે લાઈક ના કર્યું હોય તો આ પેજને ફોલો જરૂરથી કરી લેજો, લાઈક કરી દેજો અને સાથોસાથ આ વિડીયોને શેર પણ કરી દેજો.